હાલો મિત્રો, ફરી વખત તમારો નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એમ કહેવાય કે કચ્છ ધરતીનો કાળોતરો નાગો જેસલ તોરલની સમાધિના. તો મિત્રો, આપણે સૌ સાથે મળી જેસલ તોરલના દર્શન કરવા છે. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા છે, વિડીયોને એક લાઈક કરી દો, તમારા મિત્ર મંડળને શેર કરી દો. સામેની સાઈડ જે દેખાયું છે જેસલ તોરલ સતી તોરલ, મિત્રો આ સમાધિ આવેલી છે મિત્રો, જ્યાં મેન મંદિર આ કહેવામાં આવે છે મિત્રો. તો ચાલો મિત્રો જઈએ અને સૌ સાથે મળી. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જેસલ તોરલની જે સમાધિ છે, આ મેન મંદિર આવડું હશે મિત્રો, તમે જોઈ શકો છો. અને જો અહીં અત્યારે વાગી ગયો છે એક, એટલે ચાર વાગે હવે મંદિર ખુલે. તો મિત્રો, તમે આવો તો સમય જોઈને આવજો મિત્રો. એક વાગે એટલે અહીંયા બંધ થઈ જાય છે અને ચાર વાગે અહીંયા ખુલી જાય છે પાછું. એટલે તો મિત્રો, આપણે જે સમાધિની વાત કરીએ, અત્યારે લગભગ બે વેતવા દે આમ સમાધિ આગી છે મિત્રો. અને અહીંયા એવું કહેવામાં આવે છે કે જે સમાધિ જ્યારે ભેગી થશે તે કાંક આ ધરતી ઉપર કાંક નવીન થાય છે એવું અહીંયા બધા લોકોનું કહેવામાં આવે. એ લોકોનું એવું કહેવામાં માનવામાં આવે છે કે આ જેસલની જ્યારે બાર વર્ષે એક સોખાવા કે અહીંયા જે સમાધિ આવેલી છે સમાધિ ભેગી થતી આવે છે, એવી રીતે અહીંયા બધા લોકોનું કહેવામાં આવે છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો તોરી ઘોડી. તો મિત્રો, આ સમાધિ એમની આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો એ મારી પાછળ જે દેખાય છે જે તોરી ઘોડી છે એમની સમાધિ અહીંયા આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આવી રીતના અહીંયા અલગ અલગ બધા ચિત્ર દોરવામાં આવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો. આ મેન મંદિર છે, જોઈ લો જેસલ. મિત્રો, તમે જોઈ શકો છો આ જે પડખે પડખે જે સમાધિ આવેલી છે, સોખા સોખા બાર વર્ષે વધે એવું કહેવામાં આવે છે અહીં લોકોનું. તમે જોઈ શકો છો મિત્રો. જો આ જેસલના તમને લાઈવ સમાધિના હું દર્શન કરાવું છું મિત્રો. તો મિત્રો, વિડીયોને લાઈક કરી દઈએ અને ચેનલ ઉપર પહેલી વખત આવ્યો તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો, અને વધુ વધુ શેર કરજો. મિત્રો, તમે જોઈ શકો છો આવી રીતની અહીં સમાધિ આવેલી છે મિત્રો જેસલની, જોઈ શકો. અત્યારે મંદિર બંધ છે અને હવે ખુલે ચાર વાગે મિત્રો. તમે જોઈ શકો છો આવી રીતની અહીં સમાધિ આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. તમે તમે મિત્રો જોઈ શકો છો આ તરફ જે પાછળની સાઈડ આવી રીતની આ સમાધિ આવેલી છે મિત્રો. જોઈ શકો છો થોભણિયા દાદાનું મંદિર આવેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. પણ અહીંયા જે અલગ અલગ નાની એવી નાની નાની સમાધિ આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. જોજો અહીંયા કંઈ ઘણી જાતની અહીંયા ખાંભી અહીંયા ખાંભીયું છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા પણ નામ નથી લખેલા. હુકમ છે ને મિત્રો કે અહીંયા આ બધું આવી રીતનું બધું અહીંયા ખબળી ગયું, તો આ બધું નવીન બધું પાડીને બધું અલગ અલગ બધું બનાવવામાં આવેલું છે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. અહીં જે જે ધરતીકંપ થયો હતો એની થોડીક નિશાની છે મિત્રો, હું તમને વિડીયોમાં બતાવું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરી દીજો મિત્રો, અને તમારા મિત્ર મંડળને વિડીયો શેર કરી દો. કે પહેલાનું જે અહીં ધરતીકંપ ભૂકંપ થયો હતો ને મિત્રો, એ થોડીક અહીં જે નિશાની છે મિત્રો, હું તમને બતાવું છું. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહીજો. જે આ જે ધરતીકંપ થયો હતો ને, આ થોડીક નિશાની અહીં રાખવામાં આવી છે મિત્રો. તો આ મંદિર હતું ને આવડું આવી રીતનું અહીં ખબળી ગયું હતું, જોઈ લો મિત્રો. આ નિશાની અહીં લોકોનું એવું કહેવામાં આવે છે કે આ થોડીક નિશાની અમે રાખી છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, તો આવી રીતની અહીં જે ભૂકંપ થયો હતો તે આવી રીતનું આ મંદિર હતું, આવી રીતનું ખબળી ગયું હતું. આ બધી વસ્તુ અહીં પડી ગઈ હતી, કોઈ વસ્તુ અહીં હાજી નહોતી રહી, એવું લોકોનું અહીં કહેવામાં આવે છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્ર મંડળને શેર કરજો મિત્રો, વિડીયો સારો લાગે તો. અને અહીંયા ઘણી રીતના અલગ અલગ બધા અહીં પહેલા જે એવું કહેવામાં હતું કે આ લોકોનું બધું ક્યાંય બધું પડી ગયું હતું, પણ આ નવી નવેસરથી બધું એકડે એકથી જ બધું બનાવવામાં આવ્યું છે મિત્રો. આ બધું જે અમારી પાછળ જે તમે જોઈ શકો છો એ બધું અહીં નવું બનાવવામાં આવેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આ બધું અહીંયા પડી ગયું હતું, જે મેન મંદિર છે એ પડી ગયું હતું, જે સમાધિ છે એ બધી ખબળી જ ગયું હતું. અહીંયા બધું આ લોકોનું અહીં કહેવામાં આવે છે મિત્રો. તો માસી પાસેથી થોડુંક આનો ઇતિહાસ જાણીએ, તો મિત્રો વિડીયોમાં જોડાયેલા રહીજો.
એ સતી ગાંધીધામ.
તો માસી, ક્યાંથી આવો છો તમે? ગાંધીધામથી આવો છો. ત્યારે આ દર્શન કરવા દર વર્ષે આવો છો કે આ પહેલી વખત?
દર મહિને આવો.
દર મહિને દર્શન કરવા માટે આવો છો? તો મારી દર વર્ષે. તો હું થોડુંક જણાવો આ જેસલ તોરલ.
આ એને સતી માતા હે.
સતીમાં હતા. હા
સતી માતા તો એ કચ્છના રણના એ ડાકુ થા,
હા હા હા
मतलब सतु इन्होंने सतु मतलब अच्छा हुआ सब।
હા હા
जो सती माता है ना, तो वो कसरो डाकू थो मैंने भी मतलब सुधार दिया।
હા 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 હા
हाँ, खून खच्चड़ करता था, डाकू था, मोने का डाकू था।
હા હા
तो आ माता है नहीं, माता बढ़िया कर दिए।
હા હા. માજીનું એવું કેવું છે કે અહીં જે તમે જે શ્રદ્ધા લઈને આવો, માનતાઓ લઈને આવો છો, તો અહીં કામ પૂરા થાય છે.
वो પૂરા થાય, પૂરો થાય. હા હા, અમારે માનતા થી થઈ ગયો.
તમારે માનતા હતી? માનતા હતી, કામ થઈ ગયું બધું. તો આ માજીનું જે માનતા હતી એટલે દર મહિને અહીંયા આવતા હતા, એટલે માજીનું કામ થઈ ગયું છે.
હા, થઈ ગયો. હા.
તો મિત્રો, જો માજી આપણે અહીંનો થોડુંક માજીને ખબર હતી એ પ્રમાણે થોડોક ઇતિહાસ જણાવ્યો. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? તો મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્ર મંડળને શેર કરજો મિત્રો. અને આપણે તમને લાઈવ મેં જેસલ તોરલના દર્શન કરાવી મિત્રો. તો મિત્રો, વિડીયો વધુ વધુ તમારા મિત્ર મંડળને શેર કરજો. કાકાને જો અહીં સુંદર મજાની જ્યાં એક્ઝેક્ટ મંદિરની બાજુમાં જ અહીં દુકાન આવેલી છે. તમારે હથિયાર લેવા તો અહીં કાકાને અહીંયા મળી જશે મિત્રો. તો કાકા, કેટલા સમયથી અહીં દુકાન છે તમારે?
અમે સિત્તેર વર્ષ રહી દુકાન તો હમણાં પાંચ થી સાત આપણે વીસ પચીસ વર્ષ ત્યાં રાખીએ છીએ.
હા હા હા, અહીંયા પડખે છે.
અહીંયા અહીંયા જ છે પડખા ઘર, દુકાન છે, પડખામાં ઘર છે.
હા હા હા. અને કાકા, અહીંયા જે જેસલનું થોડુંક જેસલની સમાધિ વિશે થોડુંક જણાવશો?
જેસલ તોરલ સમાધિ પેલા મકાન, આપણે મકાન જેમ નડિયાના મકાન હતા એવી રીતે સમાધિ હતી.
હા હા,
અમે અહીંયા રહી છીએ એટલે મને ખબર છે. પછી મંદિર બન્યો, પછી ધરતીકંપ વાળી પાછો મંદિર બન્યો.
પછી મંદિર બન્યું. હા, પછી મેં મંદિર પેલા તૂટી ગયેલું હતું ને, સમાધિ બમાધિ બધું તૂટી ગયું હતું, પછી નવેસરથી બનાવ્યું.
આ પેલા તૂટી ગયેલો, ધરતીકંપમાં પડી ગયો હતો, પછી નવેસરથી બનાવ્યો. હા,
હા, અને આ કાકા કેટલા વર્ષ થયા જેસલ તોરલ ને?
પાંચસો સાતસો વર્ષ થયા છો ભાઈ.
પાંચસો સાતસો વર્ષ થયા.
હા, થયા છો ભાઈ.
હા, પાંચસો સાતસો વર્ષ થયા છે મિત્રો. તો જોઈ શકો છો બે હજાર એકમાં જે ભૂકંપ થયો તે મંદિર તૂટી ગયું.
હા હા, એ મંદિર પડી ગયો હતો, ધરાશય થઈ ગયો હતો, એને કે પછી નવેસરથી બનાવે.
હા, મંદિર તૂટી ગયું. હા હા, જે જે મેન મંદિર આવડું જ છે ને, ખાસી સમાધિ આવડી આવેલી છે ને, બીજી એક નથી ને?
હા હા, સાચી છે, બીજી એકે નથી. ના, એક જ સમાધિ છે, આ પહેલેથી હતી જ છે.
હા હા, પહેલેથી અહીંયા જ છે એમ ને. કાકાએ તમને જણાવ્યું કે ભાઈ સાતસો વર્ષ પહેલાના અહીં જે જેસલ તોરલ એ થઈ ગયા છે મિત્રો. તમે તો કાકાએ કીધું કે ભાઈ અહીંયા બે હજાર એકમાં ભૂકંપ થયો તો તે મંદિરે તૂટી ગયું હતું અને સમાધિ તૂટી ગઈ હતી. તો ભાઈ તો કાકાએ આવી રીતનું જણાવ્યું છે. તો વીડિયો બજાર છે આવડે મેન બજારેથી અંદર જવાનું રહેશે મિત્રો. તો મિત્રો વીડિયો તમને કેવો લાગ્યો મિત્રો? વીડિયો સારો લાગ્યો તો મિત્રો લાઈક કરી દેજો અને તમારા મિત્ર મંડળને શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વખત આવે તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો.